ગઈ તારીખ આ એકવીસ ત્રણના રોજ એકવીસ માર્ચના રોજ જે જુબિલી ગ્રાઉન્ડ પાસે જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારા હતા ટોટલ ચાર ઈસમોએ એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ હુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી એલસીબી એસઓજી લોકલ પોલીસ પેરોલ ફોરલો અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી અને જે આધારે એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ ચાર ઇસમો પૈકી બે આરોપીઓને રાજસ્થાન જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે હજુ પણ એ ફરાર આરોપી જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે પણ એમાંથી આ બે પકડાયા છે સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢા કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી ત્રણ મોબાઈલ ફોન અને રોકડા પંચાણું હજાર રૂપિયા કબજે કરવામાં આવેલા છે અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે